માર્ટિન નિમોલરની કવિતાથી વાતની શરૂઆત કરવી છે. એમણે કહ્યું હતું, પહેલે વે કમ્યુનિસ્ટોं के लिए आए, मैं कुछ नहीं बोला क्योंकि मैं कम्युनिस्ट नहीं था। फिर वे आए ट्रेड यूनियन वालों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं यूनियन में नहीं था। फिर वे आए यहूदियों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं यहूदी नहीं था। फिर वे मेरे लिए आए, पर तब तक कोई नहीं बचा था जो मेरे लिए बोलता। આપણે એ જ પરિસ્થિતિ પેદા કરી રહ્યા છીએ કે પોતાના ઘર પર પોતાના પગ સુધી એ રેલો ન આવે ત્યાં સુધી આપણને એ વાતનો અહેસાસ નથી થતો કે ભ્રષ્ટાચાર એ પાણીના સ્વરૂપે ગળાની ઉપર જઈ રહ્યો છે અને ગળાડૂબ ભ્રષ્ટાચારમાં અતિશય રીતે લીન થઈ ગયેલા માણસોની પાસે આજે પણ એ વાતનો જવાબ નથી કે એ લોકો બદલાવા તૈયાર કેમ નથી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. સૌરાષ્ટ્રમાં ખાસા લાંબા વરસાદ પછી જનજીવન થોડું સામાન્ય થયું છે. ભૂચરમોરીનો દોડ બે દિવસ સુધી એમણે મેળો પણ ચાલુ કર્યો અને મેળો પૂરો પણ થયો. એના પછી બાકીની બધી તૈયારીઓ પણ થઈ રહી છે. જનજીવન પોતાની જાતે જ સામાન્ય થઈ જવાનું છે, કેમ કે માણસે ભૂલવું પડે છે, માણસની પાસે રસ્તો નથી. એટલે અમે પણ મીડિયાના માણસો આમ દર થોડા દિવસે કહીએ છીએ કે તમે ભૂલી જાઓ છો, તમે ભૂલી જાઓ છો, પણ જો એ ભૂલી ન જાય તો એ જીવે કેવી રીતે? જો એ ભૂલી નહીં જાય તો એ ક્યારેય પોતાના જીવનમાં શાંતિના બે ઘડીના શ્વાસ લઈ શકવાનો છે. અને એટલે જ એણે સામાન્ય જીવનમાં જવું પડે છે, એણે જવું જ જોઈએ, કેમ કે જો આશા નથી જીવનમાં, ઉમંગ નથી, ઉત્સાહ નથી, પોતાના પરિવાર સાથે તમે બહાર જમવા નથી જઈ શકતા, તમે પરિવાર સાથે મેળો નથી માણી શકતા, પોતાની જીવનની અદ્ભુત ક્ષણોને એન્જોય નથી કરી શકતા, તો જિંદગી શું કામ છે? એ બહુ મોટો પ્રશ્ન છે. અને એટલે સામાન્ય માણસોની નાની નાની ખુશીઓ છે. એ નાની નાની ખુશીઓથી પણ સૌરાષ્ટ્રનો વિશાળ સમુદાય આ વખતે વંચિત રહ્યો, કેમ કે સાતમ આઠમનું ખૂબ મહત્વ, પરંતુ તહેવારોમાં એટલો બધો વરસાદ પડ્યો કે લોકો એન્જોય ન કરી શક્યા. નાના માણસો, સામાન્ય વેપારીઓ, એમને પણ તકલીફ પડી. પણ એ બધાથી ઉપર ઉઠીને આજે એ પ્રશ્નને થોડા વિશાળ દ્રષ્ટિકોણથી જોવો છે કે શું કામ આવું થઈ રહ્યું છે, અને માત્ર શું કામ વરસાદ પડી રહ્યો છે અને ગ્લોબલ વોર્મિંગ છે અને ગ્રીન હાઉસ ઇફેક્ટ છે અને આપણે આટલા બધું કાર્બન એમી કાર્બન એમિશન કરીએ છીએ અને આટલો બધો હવામાં જાય છે વાયુ, તો કુદરત આપણને જવાબ આપવાની છે. એ વિષય પર વાત તો કરીશું, પણ એ બધા પહેલાં એનું રાજનૈતિક દ્રષ્ટિકોણ પણ બતાવવો છે. દરેક જગ્યાએ રાજનીતિ એટલા માટે આવે છે કેમ કે કમનસીબે દરેક જગ્યાએ રાજનીતિ છે. આપણને એવું લાગે કે દરેક વાતમાં પોલિટિક્સ શું કામ ઘૂસેલું છે, એનું કારણ એ છે કે ત્રીસ વર્ષથી જ્યારે એકના એક પક્ષનું શાસન હોય ત્યારે દરેક શહેરીમાં ઓલમોસ્ટ અડધોમાં અડધા અડધો અડધ માણસો એ પક્ષમાં ઓફિશિયલી જોડાયેલા છે, બાકીના જે નથી જોડાયેલા એ સીધી કે આડકતરી રીતે એ પક્ષની સાથે કે સામે છે. આપણે ત્યાં રાજનીતિ એટલી સામાન્ય વાતોમાં એટલી હદ સુધી ઘૂસેલી છે કે અત્યારની જે પરિસ્થિતિ છેલ્લા દોઢ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સામે આવી રહી છે કે જે પીડિત છે, જે સમસ્યાનો સામનો કરી રહ્યો છે એ પણ ભાજપમાં છે, જેના કારણે સમસ્યા થઈ રહી છે એ પણ ભાજપમાં છે, જે ચૂપ છે એ પણ ભાજપમાં છે, જે બોલે છે એ પણ ભાજપમાં છે. એટલે બધું અંદરો અંદરો જ ચાલી રહ્યું છે. અને આ અંદરો અંદર ચાલતા યુદ્ધની વચ્ચે જેનો વચ્ચે ખરાબ રીતે મરો નીકળી રહ્યો છે એ આ રાજ્યના સામાન્ય માણસો છે. એમને કાં તો રાજનીતિ સાથે મતલબ છે અને કાં તો નથી, પણ એ બધાથી ઉપર ઉઠીને એમના ઘરમાં પાણી કેમ આવી રહ્યા છે? સ્થિતિ માત્ર વડોદરામાં ખરાબ નથી, માળિયાની આજુબાજુના દ્રશ્યો અતિશય ચિંતા કરાવનારા છે. આજની પરિસ્થિતિ શું છે તો ગુજરાતના દક્ષિણ હિસ્સામાં રેડ એલર્ટ હતું. નર્મદા, છોટાઉદેપુર, ડાંગ સહિતના જિલ્લાઓમાં અને વરસાદ એટલો બધો વરસ્યો કે માત્ર અંબિકા કે પૂર્ણા નદી પોતાના ભયજનક સ્થાને પહોંચીને સપાટીને વટતા વટાવી એટલું નહીં, પણ અનેક ગામો સુરતના ગ્રામ્ય વિસ્તારમાં, નવસારીમાં, ડાંગમાં, બારડોલીની આજુબાજુના વિસ્તારમાં, તાપીમાં સંપર્ક વિહોણા બન્યા. શિક્ષકોને બચાવવા પડ્યા, બાળકો શાળામાં ફસાઈ ગયા. ટ્રક પાણીના વહેણમાં, અંબિકાનું પાણીનું નદી જ્યારે ભયજનક સપાટીને પાર ગયું ત્યારે એક ટ્રક ત્યાંથી ખેંચાઈ ગયો, વહી ગયો. તાપી સોનગઢમાં એ જ પરિસ્થિતિ છે. તાપીના સોનગઢમાં સૌથી વધારે વરસાદ પણ વરસ્યો છે. ઝાંખરી નદી, ખાપરી નદી, ઓલણ નદી બધાએ પોતાની સપાટી પાર કરી દીધી છે. આ બધી નાની નાની નદીઓ છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે છે. કપરાડા છે એ ચેરાપુંજી કહેવાય છે આપણે ત્યાંનું, કેમ કે ત્યાં સૌથી વધારે વરસાદ પડતો હોય છે. તો કપરાડામાં સરસ મજા, બહુ બધી સુંદર પહાડીઓ છે. પહાડીઓ આપણે ફરવા જઈએ ત્યારે આપણને બહુ સુંદર લાગે છે, પણ ત્યાં રહેતા માણસોનું જીવન બહુ કઠિન થઈ જાય છે અને એની નીચે નીચાણવાળા વિસ્તારમાં રહેતા માણસોની પણ હાલત બહુ ખરાબ થઈ જતી હોય છે. તો દક્ષિણ ગુજરાત અત્યારે પૂરનો અને આપદાનો સામનો કરી રહ્યું છે, કેમ કે ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે ત્યાં. અતિશય વરસાદની વચ્ચે રાજ્યના બાકીના વિસ્તારો કે જેણે હજી હમણાં જ વરસાદ જોયો હતો ત્યાં પણ ફરી વરસાદ શરૂ થયો. એટલે મહીસાગરમાં વરસાદ વરસ્યો, પંચમહાલમાં વરસાદ વરસ્યો. ફરી એકવાર વડોદરાના સત્તાધીશોએ ચિંતા કરવી પડશે કે પછી કાલે તમે એવું બહાનું નહીં આપી શકો કે વડોદરામાં વરસાદ વરસવાનો હતો એટલે અમને ખબર નહોતી, ના વરસ્યો, એટલે કે ઉપરવાસમાં વરસાદ આવે તો એનું પાણી ત્યાં આવે છે આજવા સરોવરને બધે, તો એના માટે તૈયાર રહેવું એ પણ બહુ જ સ્વાભાવિક જરૂરિયાત છે. રાજ્યના બાકીના વિષયો પર વાત કરતા પહેલા આજે જે પૂરના દ્રશ્યો સામે આવ્યા છે એ જોઈ લઈએ.
આ પૂરની વચ્ચે વડોદરા જેવું મહાનગર હોય કે પછી મોરબીની આસપાસના માળિયાની આજુબાજુના ગામડા કે પછી જામનગર દ્વારકાની આજુબાજુના ખેડૂતો, એ લોકોના પ્રશ્નો છે એટલા બધા દબાઈ ગયા છે કે કોઈનો જવાબ નથી મળી રહ્યો. વડોદરા અમદાવાદથી નજીક છે, કવરેજ વધારે થઈ રહ્યું છે, ત્યાંથી શું દ્રશ્યો સામે આવી રહ્યા છે? તો ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ આપદામાં ક્યારેય સહન ન કર્યું હોય એ પ્રકારનું હ્યુમિલિએશન, એમનું અપમાન સતત સામે આવ્યું છે. ભાજપ આટલી અપમાનજનક સ્થિતિમાં ક્યારેય નથી ગયું. આટલા વર્ષોથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મેં કહ્યું એમ એક એક શેરીમાં દસ દસ માણસો એમની સાથે જોડાયેલા છે, પક્ષના સદસ્યો છે, અને છતાંય કોઈ ખુલીને સામે નથી આવી શકતું. પરંતુ છતાંય મદદ કરવા પહોંચેલા નેતાઓની હિંમત તો જુઓ, એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહોંચીને મદદ કરવા માટે, રાશનની કીટ વિતરણ કરવા માટે પહોંચ્યા, સાથે ફોટોગ્રાફર્સ તો હોવા કમ્પલસરી છે એટલે એ પણ લઈને પહોંચ્યા. અને પછી સતત સામે આવી અપમાનની તસવીરો. એ અપમાનમાં કોઈ બાકી નથી રહ્યું. પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી સતત ત્યાં જઈ રહ્યા છે, આખી રાતોની રાતો ત્યાં જઈ રહ્યા છે, પણ આખી રાત એમણે ત્યાં એટલે રહેવું પડે છે કેમ કે બીજા કોઈ નેતાને તો ઘૂસવા નથી દેતા ત્યાં. આખી રાત તમે ત્યાં જઈને જ્યારે કામ કરો છો ત્યારે મનમાં એવો વિચાર આવે કે નહીં, આ કેટલું સરસ કામ કરી રહ્યા છે મંત્રી, આખી રાત ત્યાં છે, વારંવાર જઈ રહ્યા છે, એપ્રિશિએટ થવું જોઈએ. પણ પછી એ પ્રશ્ન ઊભો થાય કે તમારી એકસો છપ્પન સીટની તાકાત, એકસો છપ્પન પણ જૂનો આંકડો થયો, એકસો સાહીઠ કરતાં વધારે બેઠકોની તાકાતમાં શું તમારી સરકારના મ્યુનિસિપલ કમિશનરની એટલી છપ્પન ઇંચની છાતી પણ નથી કે એક દબાણ તોડીને બતાવે વિશ્વામિત્રી પર? શું વડોદરા કોર્પોરેશનની પાસે એટલી તાકાત નથી કે જેના કારણે પૂર આવ્યું, એવી ઇમારતો જે અત્યારે ઊભી છે અને અડીખમ ઊભી છે, ત્યાં પાણી એ નહોતા ભરાયા અમુકમાં તો પાછળના વિસ્તારોમાં, અને જ્યાં પાણી ભરાયા ઓસર્યા, કોઈને તોડીને તો બતાવો. જે ઊભી છે ત્યાં બેખોફ રીતે, આઝાદ રીતે, એમને એવું લાગે છે કે આ આપણા બાપનું રાજ છે. તો તમારી છપ્પનની છાતી ત્યાં કેમ નથી દેખાતી? વડોદરા મ્યુનિસિપલ કમિશનરની પાસે શું એ સત્તા નથી? તો જવાબ તો હા છે, સત્તા તો એમની પાસે છે. એ સત્તાનો ઉપયોગ કરવાની જે દ્રષ્ટિ છે એ ભૂલી ગયા છે બધા જ. વડોદરાના નેતાઓ તો આ નહીં કરે કેમ કે એમનું કોઈને કોઈ હિત સંકળાયેલું છે.
ત્યાંના અધિકારીઓ પણ જો એમનું પણ હિત સંકળાયેલું છે ને એ પણ ચૂપ રહી જાય છે, તો પછી આ બધા જ દેખાડા છે, મગરના આંસુ છે ને એના સિવાય કશું જ નથી. અને વડોદરાની જનતાનો જે જવાબ છે, પ્રતિભાવ છે, એ પણ બહુ અપેક્ષિત છે. કેમ ન હોય? એ નગર જે તમને સતત ચૂંટાવ ચૂંટાડતું આવ્યું હોય, એવું નગર કે જેણે સતત ચૂંટ્યા પછી પણ ક્યારેય ખોંખારો ખાઈને પ્રશ્ન ન કર્યો હોય, એવું નગર કે જેણે બધી જ સત્તા તમને આપી હોય, ત્યાં કોર્પોરેશનમાં તમારી સરકાર, બધા જ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના, સાંસદ ભારતીય જનતા પાર્ટીના, નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડોદરાથી ચૂંટણી લડ્યા હતા વારાણસીની સાથે સાથે, અને એમણે વડોદરા છોડ્યું એના પછી એમણે કોઈ પ્રશ્ન નથી કર્યો. આ વડોદરાની જનતા છે જેણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને સાથ, સમર્થન અને વોટ આપ્યા છે. આટલા વોટ આપ્યા પછી જે જનતાએ પોતાનો જે મૂળભૂત અધિકાર છે ખોંખારીને પ્રશ્ન કરવાનો, એ આટલા વર્ષો ભૂલી એટલે આ અવસ્થામાં આવી છે. પણ એના પછી એક પણ ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન તોડવાની હિંમત નથી દાખવી શક્યા સત્તાધીશો. જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ સવાલ આવતો હોય ને કે ભાઈ અમે તો મદદ કરવા માટે જઈએ છીએ, તો અમારી સાથે શું કામ આવું મિસબિહેવ કરે છે? બધાની સાથે કરે છે, એવું નથી ખાલી નેતાઓ સાથે, મીડિયાના લોકો સાથે પણ કરે છે. પણ એનો જવાબ તમારે પોતાની અંદર ઝાંખીને શોધવો પડશે કે એવું કરે છે એનું કારણ કે તમે એને રાશન આપવા ન જાઓ, એને એને સાંત્વના કે આશ્વાસન ન આપો, એને જવાબ આપો કે ફરીથી આવું નહીં થાય. અને એ જવાબ માત્ર શબ્દોમાં નહીં, તમારા રિએક્શનમાં હશે. બારસો કરોડ રૂપિયાની મુખ્યમંત્રીએ જાહેરાત કરી, નિર્ણય બહુ અદ્ભુત છે. મુખ્યમંત્રી જો વડોદરા એકવાર આવીને જોશે તો એમને ખબર પડશે અને જૂના રેકોર્ડ જોશે તો કે આ લોકોને બહુ રૂપિયા આપ્યા, ખાઈ ગયા છે બધા જ. જે તે સમયે યુપીએની સરકાર હતી, મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા અને અર્બન ડેવલપમેન્ટ માટે ખૂબ વધારે રૂપિયા મળ્યા હતા અને લગભગ સૌથી વધારે ગુજરાતને એ રૂપિયા મળ્યા હતા. એમાંથી વડોદરાનો પણ એક હિસ્સો હતો. વિશ્વામિત્રી અને એના પ્રોજેક્ટના નામ પર રૂપિયા ખવાઈ જાય છે. કોર્પોરેશને અધિકારિક રીતે કાગળ પર એક પણ રૂપિયો માંગ્યો નથી અને સરકારે એક પણ રૂપિયો આટલા વર્ષોમાં ફાળવ્યો નથી. માત્ર વાતો એ વાતો ચાલે છે અને વાતોના વડા કરીને પછી નેતાઓ વડોદરામાં ચૂંટાઈને આવે છે. આ દરેક વખતની હકીકત થઈ ગઈ છે. એ દ્રશ્યો જુઓ જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અત્યંત અપમાનજનક અવસ્થામાં સતત ત્યાંથી પસાર થવું પડે છે અને લોકો કહે છે કે તમે ન આવો અમારી સોસાયટીમાં. સાંભળો એમને.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે ખેસ કાઢી જ નાખો. અમે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું હું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર. અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું. કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું. અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું. તમે
મેં બોલું છું ને પણ ગడ్ડા પાણી આલો.
પણ આયરા નીચે ઘરના માલિક,
હે?
આયરા નીચે ઘરના માલિક.
ઓય, આગળ કઈ પાણી આવે?
બિલકુલ સાંભળતા નથી. જેટલા બી ફોન કરીને એક બી વાર આવતા નથી જોવા. અને હું વડોદરા શહેરના જે તમામ હિન્દુ સંગઠન છે, જે પચાસ પચાસની ટીમો દૂધ બૂધ ને બધું આપી ગઈ સર. સાહેબ, આજે અહીંયા આગળ પડ્યા દર્શન બહુ ખરાબ પરિસ્થિતિ સર. બે દિવસ ઝેર જેવા ગયા છે સાહેબ. આ નીચે છે સાહેબ. ના, બધું નુકસાન થયેલું છે, બધું કોઈનું બાકી નહીં સાહેબ. ના, એ મગનભાઈ શંકરભાઈના પણ એમાં બી સાહેબ પાણી ભરેલું.
હવે એક પરિસ્થિતિ થઈ જે વડોદરામાં આપણે જોઈ કે જ્યાં જ્યાં માણસની દખલગીરીના કારણે આ વધારે થયું, ત્યાં કોઈ કુદરતી આપદા કે અચાનક આબ ફાટ્યું ને બહુ વાદળ ફાટ્યું ને બહુ બધો વરસાદ પડ્યો ને માણસો તણાઈ ગયા, એ પ્રકારની પરિસ્થિતિ પેદા નથી થઈ. આ પરિસ્થિતિ છે જે મેન મેડ છે, માણસે ઊભી કરેલી આ આપદા છે અને એની પાસેનું એનું સમાધાન પણ માણસોની પાસે જ છે. પણ હવે એવી આપદાની વાત કરવી છે કે જે માણસે નથી ઊભી કરી અને છતાંય અલ્ટિમેટલી જ્યારે જોવા જઈશું તો એના માટે માણસો જ જવાબદાર છે, પરંતુ છતાંય આપણે એને કુદરતી આપદા કહીએ છીએ કે જ્યાં ખૂબ વધારે વરસાદ વરસે, વરસાદની પેટર્ન બદલાઈ જાય, આપણને ખબર જ ન પડે કે યાર વરસાદ આટલો બધો અહીંયા કેમ પડી રહ્યો છે. જે એકદમ સૂકા પ્રદેશો કહેવાતા હોય ત્યાં લીલો દુકાળ છવાઈ જાય. એટલે ગુજરાત અને ગુજરાતના સંદર્ભે એની વાતની શરૂઆત કરવી છે. સૌથી પહેલાં ગુજરાતમાં આ પ્રકારની સમસ્યાઓ આવશે એવું જે તે સમયના મુખ્યમંત્રીને અહેસાસ હતો. નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. બે હજાર નવમાં એમણે પહેલું એવું રાજ્ય બન્યું, આખા દેશમાં ગુજરાત પહેલું રાજ્ય હતું કે જેણે એક અલગ વિભાગ શરૂ કર્યો, જે વિભાગનું નામ છે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ. ગુજરાતનું ત્રણ લાખ બત્રીસ હજાર કરોડની આજુબાજુનું બજેટ છે. ત્રણ લાખ બત્રીસ હજાર કરોડ રૂપિયાનું એક વર્ષનું બજેટ છે બે હજાર ચોવીસ પચીસનું. એ બે હજાર ચોવીસ પચીસના એ બજેટમાંથી ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના ભાગે અગિયારસો ત્રેસઠ કરોડ રૂપિયા આવ્યા છે. એટલે એક હજાર એકસો ત્રેસઠ કરોડ રૂપિયા એક વર્ષના વાપરવાના ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટને મળે છે. ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટનું કામ શું છે? તો એની અંદર ગેડા નામની સંસ્થા પણ છે, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી, અને એ સિવાય એ સંસ્થાનું મૂળ રૂપે કામ એ છે, આ વિભાગનું મૂળ રૂપે કામ એ છે કે આપણને જ્યારે ખબર છે કે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, આપણને ખબર છે કે આ ગ્રીન હાઉસ એમિશન છે, આપણને ખબર છે કે આ સમસ્યાઓ છે, તો હ્યુમન એડેપ્શન, કે માણસને ખબર હોય કે આ ફ્લડ ઝોન છે અથવા સમસ્યાઓ આવવાની છે કે આના કારણે આ બધું પરિસ્થિતિ પેદા થઈ શકે, તો એક તો એક ડિપાર્ટમેન્ટ કામ કરે, એક હિસ્સો એનો એ રીતે કામ કરે કે આ બધાની આ બધી સમસ્યાઓને રોકી શકાય, અને એક હિસ્સો એ રીતે કામ કરે કે જ્યારે એ સમસ્યાઓ આવે છે તો એની સામે આપણે કેવી રીતે એનું નિવારણ લાવવું, માણસોને કેવી રીતે એની આદત પાડવી, કેળવવા અને એમને બચાવવા.
હવે જે ડિપાર્ટમેન્ટનું અગિયારસો કરોડ રૂપિયાનું બજેટ હોય, એ ડિપાર્ટમેન્ટ જે અત્યારે એનું એટલું બજેટ છે, પહેલાં એવું નહીં હોય એવું માની લઈએ તો પણ બે હજાર નવથી વિઝન સાથે શરૂ કરવામાં આવ્યો કે આવનારા સમયમાં સૌથી મોટો પડકાર પર્યાવરણ છે, એ ડિપાર્ટમેન્ટ આમાં એનો શું કોઈ રોલ ન હોય? એ જવાબ તો એમની પાસે હોવા જોઈએ ને કે આ બદલાતી વરસાદની પેટર્ન વચ્ચે, આટલી આગાહીઓની વચ્ચે આપણને ખબર જ હતી કે આટલો વરસાદ પડવાનો છે, તો એ બધામાં આપણે ખેડૂતોને બચાવવા માટે કશું કર્યું? આપણે માણસોને બચાવવા માટે શું કર્યું? એ શું કર્યુંનો જવાબ નથી, પણ અગિયારસો કરોડ વપરાઈ જશે ને કાં તો ગ્રાન્ટ લેપ્સ થશે એનો આપણી પાસે દર વખતે જવાબ હોય છે. ત્રણ લાખ કરોડ જે રાજ્યનું એક વર્ષનું બજેટ હોય, જે રાજ્યની સાડા છ સાત સાડા સાત કરોડની પોપ્યુલેશન હોય, વસ્તી હોય, એ રાજ્યની પાસે એ જવાબ કેમ નથી કે માણસો ફ્લડમાં આટલા બધા મરી જાય અને લોકોના ઘરમાં આટલી હદ સુધી પાણી આવી જાય ત્યાં સુધી એનું મેનેજમેન્ટ કેમ નથી થઈ શકતું? વરસાદ આવવાનો છે, વરસાદ આવતા નથી રોકી શકવાના આપણે, પણ ધીરે ધીરે આપણે એ દરિયાનું તાપમાન જે વધી રહ્યું છે એને કેવી રીતે રોકશું? દરિયાનું તાપમાન કેવી રીતે રોકવું એ પ્રશ્ન તમે જ્યારે વિચારો તો એના કોઈ ચોક્કસ જવાબો છે કે એક તો સૌથી પહેલાં કે તમે ગ્રીન હાઉસને બચાવો, મતલબ તમે કાર્બન એમિશનને ઓછું કરો, તમે જેટલી પણ બની શકે એ રીતે આપણે જે ગેસ જઈ રહ્યા છે, જેને આપણે કે ઓઝોન લેયરમાં ગાબડું પાડી રહ્યા છે, તો ટૂંકમાં ગ્રીન હાઉસ ઇફેક્ટ થતાં બચાવો. બીજો જવાબ મોટાભાગે આવે છે કે રિન્યુએબલ એનર્જીનો વપરાશ કરો, એવી ઉર્જા કે જે આપણી આસપાસ છે, જેનો જે અમર્યાદિત છે, એટલે કે ઉદાહરણ તરીકે સૌર ઉર્જા કે પવન ઉર્જા, જે ભારતીય સંસ્કૃતિમાં જે લોકોને સાક્ષાત દેવ માનવામાં આવ્યા છે, વેદોમાં જે લોકોનો સૌથી વધારે ઉલ્લેખ છે, એ દેવમાંથી વરુણ દેવથી લઈને સૂર્યદેવ જેવાની વાતો કરવામાં આવી છે. તો ટૂંકમાં તમે એને સાક્ષાત દેવ માનો કે ઉર્જાનું એક સ્વરૂપ માનો, જે માનવું હોય એ પોતાની શ્રદ્ધાથી માનો, પણ યાદ રાખો કે એ શ્રદ્ધા વગર તમે એને નહીં બચાવી શકો. એ સૌર ઉર્જા આપણી પાસે છે તો એ પ્રકારના ઉર્જા સ્ત્રોતોનો પણ આપણે ઉપયોગ કરીએ અને ખાસ તો દરિયાઈ જીવસૃષ્ટિને બચાવવાની કોશિશ કરીએ. એટલે એ કોસ્ટલ ઇકોસિસ્ટમ જ્યાં સુધી નહીં બચે, એટલે આપણે હજુ ઘણા બધા પ્રોજેક્ટ એવા આવી રહ્યા છે, એમાં સમસ્યા જે છે અને બહુ મોટી મોટી કંપનીના મોટા મોટા, એટલે પોરબંદરમાં જેમ કે પ્રોજેક્ટ આવવાના છે, પ્રશ્ન એ છે કે એ કોસ્ટલ ઇકોસિસ્ટમ, દરિયાની જો જીવસૃષ્ટિ નહીં બચે તો પછી દરિયો એની જળ સપાટી ગરમ નહીં થાય એ વાતની આપણી પાસે કોઈ આગાહી સ્પષ્ટ નથી કે જવાબ નથી. છેલ્લો રસ્તો અને સૌથી મહત્વનો એ છે કે હ્યુમન એડેપ્શન, જ્યાં સુધી આ બધું આપણે કરીએ છીએ અને આ બધું રિપેર કરતા કરતા આપણને વર્ષો જતા રહેવાના છે, કેમ કે સદીઓની મહેનતથી આપણે બગાડ્યું છે, તો સદીઓની મહેનતથી આપણે એને પાછા સુધારી શકવાના છીએ. રાતોરાત સારું નથી થઈ જવાનું. એટલે મારી પાસે કે કોઈની પણ પાસે, દુનિયાના કોઈ માણસ પાસે એ વાતની ગેરંટી નથી કે કાલે ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં પડે ને કેટલો પડશે.
આગાહી હોય છે, ગેરંટી કોઈની પાસે નથી હોતી. આપણી પાસે આપણે એ અનુમાન પણ નથી લગાવી શકતા કે આવતું ચોમાસું કેવું રહેવાનું છે. અને એટલે જ્યારે આપણે એ નથી કરી શકતા ત્યારે આપણે અનિશ્ચિત સમયમાં છીએ અને એ અનિશ્ચિત સમયમાં કાલે શું થવાનું છે એ ખબર નથી. ધીરે ધીરે સુધારની કોશિશ થઈ રહી છે, તો એની વચ્ચે પ્રાથમિક ફરજ એ આવે છે કે માણસોને કેળવવા પડે, એ હદે કેળવવા પડે કે ફ્લડ ઝોનથી માંડીને સાયક્લોન ઝોન ક્યાં શું થઈ શકે છે એ બધી સંભાવનાઓના આધાર પર એ લોકોને ટ્રેન કરવા પડે. એમાંથી કશું જ આપણે કરી રહ્યા છીએ? જવાબ ના છે. આ દુનિયાનો બીજો જે ખિસ્સો, આપણી આપણા હવામાન પર જે અસર થાય છે એ જે દેશ પર અસર થાય છે, આફ્રિકાનો એક દેશ છે નામીબિયાનું નામ છે. નામીબિયા ફરી એકવાર અગિયાર વર્ષ પહેલા પણ ત્યાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો, એના પછી લીલો દુકાળ પડ્યો અને હવે ફરી એકવાર એવા દુષ્કાળમાંથી પસાર થઈ રહ્યું છે કે ત્યાં ખાવાના સાંસા છે. ત્યાં ફૂડ સિક્યોરિટીની એટલી મોટી સમસ્યા આવી છે કે સાતસો ત્રેવીસ જેટલા પ્રાણી, જેની અંદર ઝીબ્રા, હાથી, હિપોપોટેમસ, આ બધાને જંગલની સફારીમાં જઈને શિકારીઓ એમને મારશે અને પછી હાથી, ઝીબ્રા, હિપ્પો એ બધાને માર્યા પછી એનું માંસ ગામડે ગામડે પહોંચાડશે સરકાર, કે જેથી માણસો ભૂખ્યા ના મરી જાય. આવી પરિસ્થિતિ અને આવા દુષ્કાળનો સામનો કરી રહ્યો છે એ દેશ. શું કામ? તો કે ગયા હજુ હમણાં થોડા મહિના પહેલા સુધી, થોડા દિવસો પહેલા સુધી અલનીનો ન્યુટ્રલ, એના પહેલા સુધી અલનીનોની અસર હતી. હવે લાનીના શરૂ થયું છે, તો લાનીના શરૂ થવાથી બહુ જ બધો વરસાદ આવશે અને બધું સારું થઈ જશે એવું ક્યાં દેખાય છે આપણને? લાનીનાની શરૂઆતની સાથે જ એક સાથે આપણને સિસ્ટમ દેખાય છે, અસના નામે વાવાઝોડું આવીને ગયું છે અને હજી પણ આવનારા સમયમાં આવું કશું ખરાબ નહીં થાય એની ગેરંટી નથી. આપણે પ્રાર્થના કરી શકીએ, અપેક્ષા કરી શકીએ કે કુદરત આપણને બધા જ સારા દિવસો આપે, પણ એ આપણા હાથમાં નથી. અને બીજું કે આપણા સહિત આપણા પૂર્વજોએ કોઈ એવું કશું નથી કરી નાખ્યું કે આપણને બધું સારું મળે. અને એટલે જ્યારે આપણે પ્રકૃતિને નથી સાચવી તો પ્રકૃતિ આપણને સાચવશે એવી માન્યતા રાખીને બેસી રહેવું એ તો સાવ નિષ્ફળતાની નિશાની છે. અને એટલે જ નામીબિયા જેવા દેશોની હાલત આપણે જોઈ રહ્યા છીએ. ભૂતકાળમાં આપણે જેના પરથી નવલકથાઓ લખાઈ એવો છપ્પનિયો દુકાળ આપણે જોઈ ચૂક્યા છીએ. છપ્પનિયા દુકાળમાં માણસ શું કરી શકે એ માત્ર નવલકથામાં તમે લેખકની કલ્પના કેવી રીતે માની શકો? હકીકત છે એ. માણસને જ્યારે પેટ પર આવે છે ત્યારે એ પોતાના પશુને પણ ખાય છે, માણસોને પણ ખાય છે. આપણે તો એવી નવલકથાઓ લખાયેલી છે, આપણે એવો સમય જોયેલો છે અને પછી છતાં આપણે એમાંથી ન શીખીને આજે એ પ્રશ્ન ઊભા કરતા હોઈએ કે આટલા હજારો કરોડ ખર્ચ્યા પછી ખૂબ સારી આર્થિક પરિસ્થિતિમાં આવ્યા પછી આપણે બચી કેમ નથી શકતા? પ્રશ્ન બહુ મોટો છે અને વિશાળ છે. અનેક જગ્યાએ આપણે આજે આજના દિવસે પણ રેસ્ક્યુ કરવા પડ્યા છે. વ્યારા, સુરત, તાપી, સોનગઢ તાપીનું, ડાંગની આજુબાજુના વિસ્તારોમાં તો રાજ્યનો એક હિસ્સો આ રીતે પરેશાન થઈ રહ્યો છે. દુનિયાના દરેક ખૂણા કોઈને કોઈ આપદાથી પીડાઈ રહ્યા છે. જાપાન વાવાઝોડાના આઘાતમાંથી બહાર આવી રહ્યો છે, નામીબિયામાં આ ચાલી રહ્યું છે, ભારતના એક હિસ્સામાં એટલે કે ગુજરાતમાં આ ચાલી રહ્યું છે. અને જો તમે એવું માની રહ્યા છો કે તમે કોઈ સુરક્ષિત શહેરમાં છો અને શહેરના કોઈ ઊંચી ઇમારતમાં બેસીને તમને એવું લાગે છે કે બધું બહુ સારું છે અને આ દુનિયામાં જે બધી વાતો થઈ રહી છે આ તો ખાલી ન્યૂઝવાળાની નેગેટિવ વાતો છે, એમનું કોઈ કામ ધંધો નથી, એમને તો આ ધંધો છે એટલે આ જ કર્યા કરશે, તો તમારે પોતાની આંખના ચશ્મા ઉતારીને એ વિશ્વમાં બહાર ડોક્યું કરીને જોવું પડશે કે તમારા ઘર સુધી નથી આવ્યું એનો મતલબ એ કે તમારી પાસે જાગી જવાનો, સચેત થવાનો અને દુનિયાની આ સમસ્યાઓ પર વિચારવાનો સમય છે. જો તમે એવું માનતા હોવ છો કે જે જાપાનમાં કે નામીબિયામાં થાય છે ભારતમાં ન થાય કે ન થઈ શકે, તો ભૂતકાળ એ વાતને ખોટી પાડે છે. ભૂતકાળમાં આપણે એનાથી પણ ખરાબ સમય જોઈ ચૂક્યા છીએ, આપણે બહુ મોટા સાયક્લોન પણ જોઈ ચૂક્યા છીએ, આપણે સાયન્ટિફિકલી વૈજ્ઞાનિક રીતે એટલા બધા આગળ નીકળી શક્યા છીએ કે આપણે બધા ખતરાથી બચી શકીએ છીએ. પણ જ્યારે આપણે ત્યાં કરપ્શન હાવી થઈ જાય, જ્યારે માણસો પોતાની જવાબદારી ચૂકી જાય, ત્યારે બેદરકારીઓ શું પરિણામ લાવી શકે એ મોરબીના માળિયામાં વડોદરાવાળા લોકોને, જામનગરની આજુબાજુના માણસોને જઈને પૂછો કે એમનું કોર્પોરેશન જ્યારે બુદ્ધિનું દેવાળું ફૂંકી દે ત્યારે શું થાય. અને એટલે જ આપણી પાસે સોલ્યુશન આનું માત્ર એટલું છે, સૌથી પહેલું અને નજીકનું સોલ્યુશન, બાકીના બધા વિષયો ઉપર, ગ્લોબલ વોર્મિંગ જેવા વિષય પર વાત કરતા પહેલા, કે તમે તમારા કોર્પોરેશનને બુદ્ધિનું દેવાળિયું ફૂંકતા રોકો. શું કામ તમારે ત્યાં બનેલો એક અંડરપાસ છે એ એમાં પાણી ભરાય ને ચાર દિવસ સુધી ખુલે નહીં, અને ખુલે ત્યારે બધું પાણી બાજુના ગામમાં ફેર છોડાય અને ગામમાં રોગચાળો ફેલાઈ જાય? શું કામ આવું થાય? અને એટલે જે શું કામ જ્યારે તમે પૂછતા થશો, આવું કેમ કરી રહ્યા છો અને રોકો એ બોલતા થશો, ત્યારે મને એવું લાગે છે કે નજીકની સમસ્યાનું સમાધાન તો આપણે મેળવી લઈશું, જે કરપ્શન છે એનાથી મોટી પણ સમસ્યાઓ કરપ્શન પર રોક લાગે. એ અગિયારસો કરોડ જે ક્લાઇમેટ ચેન્જમાં જાય છે કે ત્રણ લાખ કરોડ જે ખરેખર બજેટમાં હોય છે, એનો સિત્તેર એંશી ટકા હિસ્સો છે, એનો પણ જો સદુપયોગ થવા માંડે તો કદાચ બહુ જ મોટી સમસ્યાઓને આપણે રોકી શકીશું. એ સમસ્યાઓને રોકી શકીએ. પૂરગ્રસ્ત વિસ્તારો, હવે ખાસ ખેડૂતોની ચિંતા કરવાની જરૂર છે, કેમ કે આપદામાં સૌથી મોટો ભોગ એમનો લેવાય છે. એ લોકો વિશે વિચારતા થઈએ, એમના સુધી મદદ પહોંચે એવી અપેક્ષા રહેવાની છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.